બગીચામાં ખીલતા ફૂલ અને તેની સાથે નાની ભમરડી આપણે શીખીશું. તો ફ્રેન્ડ્સ, આ આપણે જોઈએ છે, આ જે બબલ રેપ છે તે આપણે રમકડામાં આવી રીતે કાગળ આવે છે, તેની મદદથી આપણે ડ્રોઈંગ કરીશું. તો તેના માટે આપણે બ્લુ કલર લઈશું જે ફ્લાવર બનાવવા માટે. તો આ રીતે આપણે બબલ રેપ કાગળમાં નીચે એક ઢાંકણું રાખીશું અને ઉપરથી આ રીતે કવર કરી લઈશું. તેના પછી આપણે તેની ઉપર બ્લુ કલર કરીશું. તેને એકદમ ફીટ પકડી રાખવાનો છે ટાઈટથી, જેના લીધે તે હલે નહીં. આ રીતે તેમાં આપણે બ્રશની મદદથી કલર લગાવી લઈશું. ફ્રેન્ડ્સ, આવી પ્રવૃત્તિ છે તે નાના બાળકોને કરાવીએ તો તેને ખૂબ જ મજા આવે છે અને તે પણ એકદમ આનંદિત થઈ જાય છે. તો તમે પણ એક વખત ચોક્કસ ટ્રાય કરજો, બહુ મજા આવશે. તો તમે જુઓ છો, આ રીતે આપણે કાગળ પર કલર કરી અને કાગળ પર ચિપકાવી દેવાનું છે. તો બીજી વાર ફરી તેમાં કલર કરી અને ફરી પાછું તેની બાજુમાં જ તે આપણે એવી રીતે ડિઝાઇન કરી નાખવાની છે. તો આવી રીતે વારાફરતી તેની ઉપર બ્રશની મદદથી કલર કરતા જવાનું અને પાંચથી છ ફૂલ આવી રીતે આપણે બનાવવાના છે. તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, બહુ જ મજા આવશે. જે આપણે એ કાગળ આવે છે બબલ રેપનો, તેને આપણે ફેંકી દેતા હોઈએ છે, પણ તેનો જો આ રીતે ઉપયોગ કરી અને આપણે બાળકોને શીખવાડીએ તો બાળકોને પણ બહુ જ મજા આવે છે અને તેને કંટાળો પણ નથી આવતો અને તે પણ આ પ્રવૃત્તિ કરાવ કરવામાં એકદમ આનંદિત થઈ જાય છે.
ત્યાર પછી આપણે પીળો કલર લેશું, જે આપણે નાના બાળકોને આંગળીની મદદથી તે આ રીતે આપણે શીખવાડી શકીએ. આંગળીના ટેરવાથી આપણે આ રીતે અલગ અલગ જગ્યાએ ઉપરના ભાગમાં છે તે ટપકા કરીશું. થોડુંક લાંબુ રાખવાનું છે, જે આપણે ભમરડી હોય છે તેના જેવો આપણે શેપ આપવાનો છે. આવી રીતે આપણે બાળકોને પ્રવૃત્તિઓ કરાવીએ તો તેને બહુ જ મજા આવે છે. ત્યાર પછી આપણે લીલો કલર લેશું, જે આપણે તેનાથી નાના નાના પાન દોરવાના છે. જે આપણે બબલ રેપથી જે આ ફ્લાવર બનાવ્યા છે તેની આજુબાજુ આપણે પાન બનાવીશું. તો આ રીતે આપણે પાનનો આકાર આપી અને નાના નાના પાન બનાવવાના છે. જુઓ છો ને ફ્રેન્ડ્સ, કેવું સરસ લાગી રહ્યું છે. ત્યાર પછી આપણે કાળો કલર લઈશું, જે આપણે પીળા કલરનો જે આંગળીની મદદથી જે દોર્યું છે તેની ઉપર આપણે એક પહેલાં આંખ દોરીશું. ત્યાર પછી તેમાં નાની ભમરડીની ડિઝાઇન કરવાની છે. તો આ રીતે આપણે જે જે પીળા કલરના ટપકા કર્યા છે તેની ઉપર બધામાં ડિઝાઇન કરી નાખવાની છે બ્લેક કલરથી.
ત્યાર પછી ભમરડીની આપણે પાંખો બનાવી નાખશું. બ્લુ કલરથી બ્રશની મદદથી પાંખો બનાવી લેશું. જોયું ને ફ્રેન્ડ્સ, કેવું એકદમ સરળ છે. બાળકોને પણ સાવ મજા આવે અને એકદમ ઇઝી છે, જે તમે ઘરે પણ બાળકોને પ્રેક્ટિસ કરાવી શકો છો. કેવું સરસ ચિત્ર લાગી રહ્યું છે. નાના નાના ફૂલ ઉપર નાની નાની ભમરડીઓ છે તે કેવી ઉડતી હોય એવું આપણને દેખાય છે. તમને પણ જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને પણ શેર કરજો. Thank you so much my YouTube channel.